રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી આર્ટ્સ કોલેજના વિદ્યાર્થીઓ સામુદાયિક સેવા ધારા અંતર્ગત રામરહીમ ફાઉન્ડેશન સંસ્થાની મુલાકાતે. રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી આર્ટ્સ કોલેજ ચોટીલાના અલગ અલગ સેમિસ્ટરના પચાસ વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીનીઓએ ચોટીલા પંથકમાં છેલ્લા વીસ વર્ષથી અલગ અલગ ક્ષેત્રે સેવાકીય પ્રવૃત્તિઓ કરતી રામરહીમ ફાઉન્ડેશન સંસ્થાની મુલાકાત લીધી, જેમાં સૌપ્રથમ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના જન્મસ્થળની મુલાકાત લીધી, જ્યાં વિદ્યાર્થીઓએ ઝવેરચંદ મેઘાણીના જીવન કવન વિશે માહિતી મેળવી. મેઘાણી સ્મારકમાં રહેલા મેઘાણીજીના જીવન પર્યંતના કાર્યો, લેખો અને તેમની સ્મૃતિ રૂપે રાખેલા અલગ અલગ સ્મૃતિચિહ્નો વિદ્યાર્થીઓ જોઈને આશ્ચર્યચકિત થયા હતા. અને ત્યારબાદ ચોટીલા શહેરના ચામુંડા રોડ પર આવેલ રામ રહીમ ફાઉન્ડેશન સંસ્થાના કાર્યાલયની મુલાકાત કરીને સંસ્થાના સ્થાપના દરમિયાન આજ સુધીમાં આવતી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ, ઉત્સવો અને સેવા કાર્યો વિશે વિદ્યાર્થીઓને સંસ્થાના પ્રમુખ મોહસિન ખાન પઠાણ દ્વારા અવગત કરવામાં આવ્યા અને સંસ્થાની વિવિધ પ્રવૃત્તિઓમાં વિદ્યાર્થીઓને લાભ લેવા અનુરોધ કરાયો. પાયલબેન મોરી દ્વારા પેટા સંસ્થા નિમિત્ત માત્ર સેવા અભિયાન દ્વારા કરવામાં આવતા સેવાકીય કાર્યો વિશે માહિતી આપવામાં આવી. આ બધા વિદ્યાર્થીઓને રાઇટિંગ પેડ અને બોલપેન ગિફ્ટ આપવામાં આવી. આ સમગ્ર કાર્યક્રમનો મુખ્ય શ્રેય ઝવેરચંદ મેઘાણી આર્ટ્સ કોલેજના પ્રોફેસર અને સામુદાયિક સેવા ધારાના કન્વીનર ડોક્ટર અસ્મિતા લિંબાસિયાને જાય છે અને મુલાકાતનો આવો સરસ વિચાર આવ્યો અને સમગ્ર મુલાકાત દરમિયાન કોલેજના પ્રોફેસર ભારવીબેન ટંકારિયા, ડોક્ટર નિયતિબેન અંદાણી અને સંદીપભાઈ વાળા હાજર રહ્યા હતા.